મેસ્કોટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર દ્વારા મેસ્કોટ ઇન્ડસ્ટ્રીયલ સિટીનો વિકાસ શરૂ થયો. ગુજરાતના અગ્રણી રિયલ એસ્ટેટ અને ઔદ્યોગિક પાર્ક ડેવલપર મેસ્કોટ ઇન્ફ્રાસ્ટ્રક્ચરે અમદાવાદ જિલ્લાના વિઠ્ઠલપુર ખાતે તેના અત્યાર સુધીના સૌથી મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ મેસ્કોટ ઇન્ડસ્ટ્રીયલ સિટી પર સત્તાવાર રીતે કામ શરૂ કર્યું છે. ત્રણસો પચ્યાસી એકરમાં ફેલાયેલું આ સંકલિત ટાઉનશીપ દેશના સૌથી ઝડપથી વિકાસ પામતા ઔદ્યોગિક કોરિડોરમાં એક પરિવર્તનકારી ઉત્પાદન અને લોજિસ્ટિક હબ તરીકે ઉભરી આવશે અને આર્થિક વિકાસને વેગ આપશે. બુધવારે યોજાયેલા શિલાન્યાસ સમારોહમાં ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત, ભૂતપૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ, મહેસાણાના સાંસદ હરિભાઈ પટેલ અને ભૂતપૂર્વ ગૃહમંત્રી રજનીભાઈ પટેલ સહિત અનેક મહાનુભાવોએ હાજરી આપી હતી. મેસ્કોટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, જેણે વર્ષોથી સાહીઠ મિલિયન ચોરસ ફૂટથી વધુ જગ્યા પૂરી પાડી છે, તેણે આ કાર્યક્રમ દરમિયાન પ્રોજેક્ટની એક્સપાન્સિવ ફેસિલિટીઝ અને આધુનિક એમિનિટીઝનું પ્રદર્શન કર્યું. ટાઉનશીપમાં વિવિધ વિકાસ કાર્યોનો શિલાન્યાસ પણ કરવામાં આવ્યો હતો, જેમાં બાર હજાર પાંચસો બેડવાળું એકત્રીસ ટાવર ધરાવતું ડોર્મિટરી કોમ્પ્લેક્સ, ત્રણસો
પટેલ સંજય કુમાર નટવરલાલ, મેસ્કોટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર મારી કંપનીનું નામ છે. ઇન્ડસ્ટ્રીયલ ડેવલપર તરીકે છેલ્લા આઠેક વર્ષથી હું કામ કરું છું. આજે આપણે જે અહીંયા બેઠા છીએ, આજે જે મારા પ્રોજેક્ટનું ઇનોગ્રેશન અને ભૂમિપૂજનનો પ્રોગ્રામ છે, તે મારો છઠ્ઠો ઇન્ડસ્ટ્રીયલ પ્રોજેક્ટ છે ગુજરાતની અંદર. પ્રથમ પ્રોજેક્ટ મેં કડીની અંદર ખેડા, સુરત, સાણંદ, સાલોદ આ પાંચ પ્રોજેક્ટ ફિનિશ કર્યા અને આ છઠ્ઠો. મારા દેશની અંદર આ અ, સગવડતા સાથેનો મારી દ્રષ્ટિએ કદાચ પ્રથમ આ પ્રોજેક્ટ હશે, જેનું આજે ભૂમિપૂજન, જેની અંદર નવી ફેસિલિટી અલગ અલગ આવેલી છે. Dormitory, one B H K apartment, two three B H K apartment, football, shopping mall, hospital, hotel, petrol pump, industrial N A title clear, fully development plot. Industry માટેની જે નીડ હોય એનું plug in play one stop solution એ મારી પ્રોડક્ટ છે. Warehousing, build to suit industry અને એનએ ટાઇટલ ક્લિયર પ્લોટ, આ ત્રણ જે છે મારી પ્રોડક્ટ છે. મલ્ટીનેશનલ આઠ દેશની વિવિધ બાવીસથી પચીસ કંપનીઓ સાથે મેં અત્યાર સુધી કામ કરેલું છે.